કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
સૌ પ્રથમ તો હું આપ સૌને અભિનંદન પાઠવીશ, જે ખરેખર કચ્છડો ખેલે ખલકમેં જેની 27મી પ્રતિભાઓની જે આવૃત્તિ છે, જેની અંદર બધાને આવરી લેવામાં આવે છે, જે સર્જકોને જે ખરેખર કચ્છની અંદર સન્માનવામાં આવ્યા હોય, એમની વાત રાખવામાં આવી કે કચ્છની વાત રાખવામાં આવી હોય, આવો એક પ્રથમ પ્રયાસ છે. એના માટે ખરેખર હું ઉદ્ઘોષક આપણા કૃષ્ણકુમારભાઈ ભાટિયા તેમજ લાલજીભાઈ મેવાડાને ખરેખર અભિનંદન પાઠવું. અને આ જે કાર્યક્રમ છે, આ કાર્યક્રમ આપે રવિવારે જે થવાનો છે એમાં હું તો જવાનો જ, પણ કચ્છની જનતાને, સમગ્ર જનતાને કહું છું કે આ કાર્યક્રમ માણવા જેવો છે અને આપ સૌ પણ બધા છો, કારણ કે આ જે એમણે સર્જકો માટેનું જે વિચાર્યું હોય, કચ્છના પ્રશ્નો માટેનું કચ્છનું વિચાર્યું હોય, તો આવો એક પ્રથમ પ્રયાસ છે અને આવો પ્રયાસ અગાઉ પહેલાં પણ ક્યારે થયો નથી. એટલે આ કાર્યક્રમ ખરેખર માણવા જેવો છે અને કચ્છની ઉજાગર કરતી કલાઓ, જે કચ્છના વિવિધ પાસાઓ છે, કચ્છની જે કલા છે એને અત્યારની જે લોકોને ખ્યાલ નથી એને પણ આપે જીવંત કરી છે. એના માટે ખરેખર જેટલું કહું એટલું ઓછું છે. આપને ફરી ફરી ખૂબ શુભેચ્છાઓ. જે કચ્છડો ખેલે ખલકમેં અને કચ્છને જે આપે નામ પણ આપ્યું જે કચ્છડો ખેલે ખલકમેં, એ બોલતા પણ અમને આનંદ થાય છે કે ભાઈ એમ લાગે અમારું બાળપણ પાછું જીવંત થઈ ગયું હોય એવું. આપ સૌએ જ્યારે આવું ટાઇટલ રાખ્યું ત્યારે આ બંને ઉદ્ઘોષકો કૃષ્ણભાઈ ભાટિયા અને લાલજીભાઈ મેવાડા, જે સ્વપ્ન અને કવિ કાંત મારા પણ ગુરુ છે અને હું આમની પાસે ખૂબ શીખ્યો છું, ત્યારે ખરેખર હું કચ્છની વતી આપ સૌને અને આ આપણા કાર્યક્રમને શુભેચ્છા પાઠવું છું.